વેલા બાપાના ઘરેથી ગૌરી માના દેહ વિલય થઈ,
અવાજ
શરીરનું છૂટું કહેવાય, પણ
હા
એના માટે આપણે બધા શ્રદ્ધાંજલિ રૂપે મળ્યા છીએ. હું તમે જો કે મનુષ્ય જીવનનું એક પરમ સત્ય એવું હ, જીવ માત્ર જે જન્મે એનું મૃત્યુ સહજ, પછી ભલે ભગવાન હોય. ટૂંકમાં આ જગતમાં જે જે જન્મ્યા એના મૃત્યુ સહજ, કારણ કે જન્મથી શરૂઆત છે જીવનની, મૃત્યુથી જીવન પૂરું થાય. પણ દેહ જન્મ હશે ને દેહ મરશે. આમ તો આપણે જન્મ સમયે બધા ઉત્સવ મનાવીને આપણે જન્મનો ઉત્સવ કરીએ, તો મૃત્યુ ઘટમાળ જ છે કુદરતની. જન્મ અને મૃત્યુ બે કુદરતની ઘટમાળ છે, તો મૃત્યુને ઉત્સવ જ મનાવવો જોઈએ મારા બાપ. એ પણ ભગવાન તરફથી જ છે ને, દરેક માટે છે પાછું, આમાં કોઈ વેરો અંતરો નથી કે ભાઈ આ જાતિવાળા, આ નાતીવાળા, આ બહેનો, આ ભાઈઓ, આ આ કમાઈવાળા, આ વગર કમાઈવાળા, મૃત્યુ દરેકના માથે છે ટૂંકમાં. પણ મનુષ્ય દેહનું સફળ શું? આપણે વરસાદે હારો થયો હોય, જમીને હારી હોય, પણ વાયા વગર પડતર ફરી રહે ને વરસાદ હારો થાય ને વરય હારો આવો બધાને, પણ આપણે તમે ખેતરમાં ગારો થયો, નિંદામણ થાય, બીજું જ કંઈ ના પાકે. એ મનુષ્ય જન્મનો મોટો મહિમા છે. દરેક સંતો શાસ્ત્રો મનુષ્ય દેહના અમૂલક સાધન બતાવ્યું હોય. ટૂંકમાં પરમાત્માનું ભજન કરવાનું સાધન મનુષ્ય દેહ. પણ એ ભજન કરવા માટે આધાર ગુરુનો લેવો પડે. ટૂંકમાં મનુષ્ય જન્મમાં જેટલા સંતો ભક્તો થયા, અવતારો થયા, પીર થયા, પેગંબર થયા, બધાએ ગુરુનો આધાર લીધો. ગુરુના આધાર લીધા વગરના જીવ નુગરો કહેવાય, એટલે એને ચોરાશીમાં જવું પડે. ટૂંકમાં નુગરા નહીં ચડે નિર્વાણ, ગુરુ વિનાના જ્ઞાન ક્યાંથી આવે, નુગરા નહીં ચડે નિર્વાણ. એટલે માથે ગુરુનો આધાર લઈને જો ભજન કરવામાં આવે તો કમાઈ છે આ જીવનમાં, કારણ કે અમૂલક સાધન મનુષ્ય મનુષ્ય સિવાય ભજન થતું નથી, અને ભજન એ જ કમાઈ છે. બીજી કમાઈ તો અહીં રહી જાય, ક્યાં હારે આવે, કોઈની આવી હારે કોઈને જઈ, એ અહીંથી ટાંકણી લઈ ગયું કોઈ અહીંથી ભાઈ. હમણાં કીધું એમ ખાલી આવે ને ખાલી જવાનું, લઈ શું જવાનું? તો જીવના અજ્ઞાને કરીને પાપના પુણ્યના કર્મો કરી રહ્યા, એ કર્મના ભાર એને લેવો પડે. બીજાના દુઃખ આપે એને પાપ કર્મ કહેવાય, બીજાના સુખ આપે એને પુણ્ય કહેવાય. આ પાપ અને પુણ્ય દાટો તો ડટાતા નથી, બીજા જન્મે ભોગવવા પડે. અને બાળી નાખો તો બળતા નથી કર્મ. કર્મના અગ્નિ ના બાળી હતા. એટલે મારા બાપ જો ગુરુના શરણે જઈ ધર્મને જાણી તો અજર એવો અજર અમર એવો આત્મા છે જે જન્મ મરણ નથી જેનો. અને એ આત્માને ઓળખવા માટે જ મનુષ્યનો દેહ મળે. અને આત્માને ઓળખી તો જ નિર્વાણ છે, તો જ પદની પ્રાપ્તિ છે. અને મનુષ્યમાં જ આ વસ્તુ પડી છે. મનુષ્યમાં ગુરુ મળે તો, જેમ દૂધમાં મેળવણ મળે તો એની આગળ ગતિ થાય, દહીં થાય, માખણ થાય, ઘી થાય. એમ મનુષ્યમાં ગુરુગમ મેળવણ મળી જાય તો મનુષ્યની આગળ ગતિ થાય, મનુષ્યમાંથી દેવ બને, મનુષ્યમાંથી પીર થાય, પૈગંબર થાય, સંત થાય, ફકીર થાય, વલિયા થાય, ઋષિ થાય, મુનિ થાય, અરે ભગવાન થવાય. ગુરુના ચરણમાંથી ભગવાન બન્યા. ભગવાન કે માના પેટેથી નથી જન્મ્યા. જેટલા જન્મ્યા એ માના પેટે દીકરા દીકરી જ આવ્યા હતા. પણ ગુરુ મળ્યા પછી કોઈ પીર થયા, કોઈ વલિયા થયા, કોઈ ફકીર થયા, સંત થયા, અરે ભગવાન થયા, રામકૃષ્ણ જેવા. પણ ગુરુના ચરણમાં જઈને. એટલે ગૌમાં એ આપણા આદિગુરુ શંકરાચાર્ય કે મનુષ્ય જીવનમાં મોટામાં મોટા ત્રણ ભાગ, એક તો મનુષ્યનો જન્મ મળ્યો મોટો ભાગ છે, એ સંતોન શાસ્ત્રો કે એમ એ સંતનો સત્સંગ મળે, સંત સમાગમ મળે, રાજ મિલે ગજરાજ સુધ દારારુ લક્ષ્મી, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ. કદાચ આ જીવનમાં બધું રાજપાટ બધું મળી જાય, પણ સંતનો સમાગમ એથી ને દુર્લભ છે. કારણ કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અનમ જન્મ, મનુષ્યનો અવતાર કોટી જન્મના પુણ્યથી મળ્યો. અને સત્સંગ તો એથી પણ અધિક કમાઈ થાય ત્યારે સત્સંગ મળે. એટલે પુણ્યનો જ્યારે પુંજ પુણ્ય પુંજ બિના સમિલે ન સંતા, પુણ્યનો જ્યારે ઢગલો થાય સંત મળે તારે. સંતને આપણે ઓળખતા નહીં, સંત કોને કહેવાય? સંત કોઈ વેશ ભાષા નથી, સંત કોઈ હિન્દી ભાષામાં બોલે સંત ના કહેવાય, એ તો બાવા કહેવાય. કોઈ ભાષા હારે સંતને લેવા દેવા નથી, કોઈ દેશ હારે લેવા દેવા, કોઈ વેશ હારે લેવા દેવા નથી, કોઈ નાત હારે લેવા દેવા નથી, કોઈ જાત હારે લેવા દેવા નથી. સંત એને કહેવાય જેમાં સત રહેલું છે, બસ સત પરમાત્માનું નામનું સત જેના અંદર પ્રગટ્યું એને સંત કહેવાય. અને એ શું કરે? જેમ એસી પાસે બેહો તો ટાઢ ઉડે ને, આપણી ટાઢક થાય.
એમ સંતને મળવાથી આપણી ઉપાધિ ઓછી થાય, મનની મનને ઢળક થાય. પેલું એસી શરીરને ટાઢું ટાઢું કરે, મનને શાંતિ આપે એ સંત. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈ રહીએ. અને ત્રીજા નંબરમાં સંત મળે, પણ એ સંત જ્યારે સદગુરુ રૂપે મળી જાય એ મનુષ્ય જન્મનું અહોભાગ્ય કહેવાય. પછી એના ઉપર કંઈ મેળવવાનું રહેતું. ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા ન કોઈ. માત પિતા સુત બાંધવાય તો જન્મો જન્મ મેં હોય, દરેક જન્મમાં હોય ને માત પિતા. પણ ગુરુ મળે એને બધું મળી ગયું, બસ ગુરુ મળે એટલે પૂરું. તો ગૌમાના જીવનમાં ધન્ય છે, એનો આખો પરિવાર આમ તો ગુરુના શરણનો આશ્રિત છે, એની કેવળની સંતોની સેવા. ટૂંકમાં ગૌમાનું શરીર છૂટ્યું હોય પણ ગૌમાં કોઈ અલોપમાં અવતાર નહીં થાય, એના અધોગતિ ના થાય. જે ગુરુના ચરણમાં રહીને જેને સંતોની સેવા કરી હોય એ જીવ અધોગતિમાં જતો નથી, નથી, નથી. એ આપણો જીવન બાપોએ કહેજો કે જે આમાંથી જ્યાં આપણામાંથી એ પાછા આપણામાં જ આવવાના, સંતોમાં જ આવવાના, ભક્તોમાં. જેના આફ આવી ગયું હોય, જુગારિયા આ ગામમાં જ જાય, બીજા ગામમાં જાય, ત્યાં જુગારના અડ્ડા જ ગોતતા હોય. દારૂડિયો આ ગામનો બીજા ગામમાં જાય, દારૂડિયો જ ગોતતો હોય, દારૂ જ ગોતે ને. સ્વામિનારાયણનું ગામ હોય તો ગમે ત્યાંથી દારૂ ગોતી લે. એમ જેને ભજન કર્યું ભગતને જ ગોતી પાડે, ભગતનું ઘર ગોતી પાડે ગમે ત્યાં. એમ આ બધા આલોકમાં અવતાર નહીં, એનો જીવન સદગતિને પામી હોય. વળી પાછો મનુષ્યનો અવતાર મળવાનો મળવાનો મળવાનો. એમાં તો અમારા ઉગારામ બાપાએ તો હાથ જન્મની તો ગેરંટી લીધી. આપણે ધોરું મારું ભજન કરીને ખાલી પકડીને બેસી રહી કે મને માથે ગુરુ મળ્યા ને હાચું નામ મળ્યું હોય તો એ હાથ જન્મ સુધી માણસનો અવતાર, તો એ ઉગારામ કે નહીં છોડું લે. એટલે મારા બાપના આવા કમાઈદારા સંતો મળ્યા. એટલે વેલા બાપા જેવાનો કાયમના માટે એનો ગૌમાનો સથવારો મળ્યો, બાળકો સારા મળ્યા. અરે એમના દીકરાની વહુ સારા મળ્યા જાઓ ભીખી પર. એટલે બધું બધા વાના ભેગા થયા, ગુરુ હારા મળ્યા, મહાપુરુષ શંભુરામ બાપા જેવા ગુરુનો માથે પંજો મારા બાપ. એટલે હું તો બધાને બે હાથ જોડીને કહું, રોતા નહીં, તમને રોતા મૂકીને નહીં ગયા, રાજી કરીને ગયા. રોટલા ઘડતા ઘડતા ગયા, માનો ને, કારણ કે રોટલા ઘડવાનો જ અવતાર મનુષ્યનો હ. જો જેટલા સંતો ભક્તો એ રોટલા ખવડાય ને એની જ છે ને, રોટલાના જ રામ છે ને મારા બાપ, એના નહીં તારા.
એટલે હું જઈ અમાય આવ્યો ત્યારે ગૌમાં રોટલા ઘડતા હતા, અને મેં હાંભળીનું શરીર છૂટ્યું ત્યારે રોટલા કરતા કરતા જ ગયા. કેવું આમ આ સારું કહેવાય ને મારા બાપ. ઘણાને કેટલી અગિયારસ ને કેટલી બાધાઈ માનતા રાખે, હે ભગવાન, હે દેવીને, હે દેવતા, શરીર છૂટી જાય સારું કે બાટા પડી જતા અને હાલતા ચાલતા બોલતા. હ એટલે મારા બાપ સારું એમનું શરીર છૂટવાનું પણ સારું રહ્યું. અને આમી ઉંમર તો થઈ હતી ને શરીરે થોડું એવું હતું, અને બધા વ્યવહારિક કાર્યો એના જે હતા કર્તવ્ય કર્મ એ પૂરા કર્યા. છોકરાના છોકરાના કામ થયા મારા બાપ. એટલે એ કે વાસના મનમાં ના રહે. ટૂંકમાં ટૂંકમાં એનો ગોખલો નહીં કરવો પડે. હું લખેલું ભલે વેલા બાપા આખી ગામના ભુવા ભેગા કરે, પણ એ ગોખલામાં નહીં આવે ગૌ, એ અમારી ગેરંટી. એટલે પાર પડી ગયા. એના નિમિત્તે આપણે બધા મળ્યા. ભજન સત્સંગ ભજન કરજો. અમારે તો આ ઘરે પ્રસંગ હતો, પાછા હમણાં સત્સંગમાં જઈને આવ્યા, જયંતિ બાપાને આવ્યા હતા. પણ અમારા અહીં હાજરીની જરૂર હતી, અમારી ફરજ છે. વેલા બાપા કેક ના કે, પણ અમારી તો પ્રસંગ આવવાની ફરજ જ છે ને મારા બાપા. અને આમે ભજન હોય ને જ્યાં નામ આપણે ભગત જાય, ભગત જાય જ ને ભજનનું નામ આપણે. અમે ભજનના હેવાયા હોય ભગત. એટલે બીજા ગામથી સીધે સીધા પાછા અહીંયા આવ્યા છીએ. અને આમાં તમે રાબેતા મુજબ જે ભજન કરતા ચાલુ કરો. બોલો સદગુરુદેવની જય.